જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
બા, સારું છે ને હવે? જો બધા બે ગયા છે બા પાસે.
હા.
કાકી આવ્યા છે. જો એ ખાઈજો એટલે સારું રે. આ દવા કરતા છે ને ખાવાનું. પપૈયું ખાવું છે ને? પાછું ખાવ.
હા, અરવિંદ પટેલ ની ગોળે કરો ને તમે બધી.
પણ એને કીધું તમારે ખાવા વૈયા હોય એમ.
કોણ એને કહે છે કે તમે ગયો? કેમ?
ના, સારું હો, ખાવ એટલે.
ટેબલ લઈને?
જેટલું ખાવો ને તમે એટલો ફાયદો થાય, નકર પાછું દવાખાને જવાનું.
હા, નકર પાછી 8:30 ની લાવવાની.
આ પાછું પોટલું ભરી દીધું, જો આ થઈ રહે ને તો બીજું લેવા જવાનું છે. એ કરતા ખાવા મળજો, જેટલું
એમાં ટીકડી પડી છે, એ એની પડી છે.
જેટલું ભાવે એટલું ખાવ.
ખાધું ભાઈ, આજ તો રોડે ખાધો, નાસ્તો કર્યો, હવારે બપોરે ખાધું.
હા.
સવારે ખાધું.
આ તો ખાધું છે.
ખાધું.
પપૈયું ખાધું. હા હા.
આજે હારી જઈ રહ્યા છે. રાજુ, જારી જાય છે, આપણે હું કેમ જવાનું છે?
બેનને મકાનમાં સ્ટાઇલ લગાવવાની છે તો પસંદ કરવા જાય.
બરાબર. હારી આપણેથી ઘણું દૂર થઈ જાય, 18 કિલોમીટર થઈ જાય, પણ બહુ હાલે કા રાજુ? ચકડા, ઇન્ડિયન ચકડા, ધાડ ધાડ બડાટી બોલાય.
આગળ એકાદો મળશે.
આગળ એકાદો તો મળશે જ. અને ધાડ બડાટી બોલાવ્યા જાય, ધાડ બડાટી બાયણાટી કર્યા જાય. જો ડુંગર વિસ્તાર અમારે અહીંનો ગીર વિસ્તાર, મોટા મોટા બહુ ડુંગરા. આ ઇન્ડિયન ચકડો જાય છે ને, બૈણાટી કરીએ. રનિંગ એટલો બધો ટર્ન આવે. પછી આ ગીર વિસ્તાર. જંગલ. જીજાજી બાયણાટી કર્યા જાય છે હો. વાહે રોદા આવે કે નહીં, શું થાય કોને ખબર. વાહ જીજાજી વાહ. જીજાજીના સ્ટાઇલ લેવાની છે તો બાયણાટી કર્યા જાય છે.
આમ મંદિર દેખાય છે.
હિંગળાજ માતાનું મંદિર.
હિંગળાજ માતાનું મંદિર. ત્યાંનો પ્રવાસ તમને કરાવશું એક દિવસ, થોડોક સમય મળશે ત્યારે. હિંગળાજ માતાનું મંદિર છે ડુંગર ઉપર અને મધગરમાં છે, ત્યાંનો પણ પ્રવાસ કરાવશું તમને. આ અમારે કળતરા ખોડિયાર મંદિર જવાનો રસ્તો, અહીંથી ખોડિયાર ડેમ, અમારે અહીંયા ખોડિયાર ડેમ કે અહીંયા માતાજીનું મંદિર છે, બહુ મોટું છે, ત્યાંનો પ્રવાસ કરાવશું. ફાઇનલી પહોંચી ગયા ધારી, ધારીનો ગેટ. બરાબર.
પટેલ, આ ખર્ચો કર્યો એમને મકાનનો?
હા ભાઈ, ખર્ચો કર્યો હો.
અરે મરાઈ ગયા.
આ જો કામ ચાલુ છે મકાનનું,
લાંબા થઈ ગયા.
લાદી પ્લાસ્ટર ને ચાઇના મોજે કતન કરવાની છે.
હા ભાઈ, હામું જોવે છે, ખરસાનું કીધું ને ઓલે કે લાંબા થઈ ગયા તેને હામું જોયું, લાગતો નથી લાંબો થયો હોય.
હા હા, એમ નહીં, જો ધાખડા સાહેબ ગોથું ખાઈ ગયા હોય પટેલમાં, હે
તો પછી આ કળિયા તો હે ને, તો આ કેના ગોતું ખાધા વિના ના રહે.
એમને ધાખડા સાહેબ ને ત્યાં શું કર્યું?
આગળ સાહેબની ત્યાં બાને બતાવવા ગયા ને, એટલે બધું થઈ ગયું, બાને દાખલ કરવાનું કીધું.
હા
તો ઓલા બિચારે પૂછ્યું એ કે ઘરમાં કોઈને ઉધરો આવે? કે મને આવે છો થોડી થોડી, તમે કંઈક દવા લખી ગયો ને?
હા
ઓલા દવા લખી દીધી, એને એમ થયું કે છેલ્લે બિલ લઈ દેવું, એને હટકાવ્યા, મફત બી દવા લખાઈ લીધી.
હા,
દાખલા સાહેબ હું કે ખબર કે ઓલા ભાઈ કઈ ગયા? મેં કીધું કોણ? એ કે ઓલા મફતમાં દવા લખાવી ગયા. મેં કીધું તો વૈયા ગયા. એ કે ભાઈ ભાઈ ખરો હોશિયાર માણસ હોય કે. એને કહેજો એને કે કાંઈ કામ ન હોય ને તો અહીંયા વહી આવે, મારે આવા માણસની જ જરૂર છે.
એમાં પાછા કાલ લાદી લેવા ગયા,
લાદી વાળા પગે લાગી ગયો, એ ભાઈ બધું તેલ લેવા જાય કે તમે અહીં રહ્યો અમે વૈયા જઈએ કે.
આ લાદી સ્ટાઇલ લેવા ગયા ને કાલ, ત્યાં તો ઓલો ગોટો વળી ગયો કા પટેલ?
ટકવાડી દીધો. હા, પછી બેન હું કે ખબર, બેને ઘંટલો જોયો આવડો, કે આનો શું ભાવ છે દાદા? એટલે દાદા કે એના 1500 રૂપિયા એમ. એટલે કે લઈ જાઓ બેન, ઘંટલો હારો છે એમ. ઈ કે મારે પૂછવું પડે. ઈ કે તો રેવા દ્યો,
ઓલા ભાઈ લાતી વાળા કહી દીધું કે પૂછવું પડે તો રેવા ગયો, કે તો નથી લે,
તો રેવા દ્યો. ઈ કે આ ભાઈ ને ઈ કે હું ઓળખી ગયો છું, કે 50 રૂપિયા શાક ના દીધા ને 3 દી હિસાબ માંગશે ઈ કે.
એવું નથી કરતા કા પટેલ? એ તો ખોટી વાત છે એ લાતી વાળાની.
ના ના, ઈ કે તમે કઈ નહીં હાલમાં ભણ્યા છો, ઈ ચોપડીયું બંધ થઈ ગયો.
છેલ્લે એમ કીધું કા એ કે સોપડી નો કઈ ને બે પાના દઈ દેજો ખાલી, કઈ સોપડી હતી.
કે મને ધંધો કરવામાં સારું પડશે.
આ સાઈના મોજક કરવું છે ને ઉપર ઠંડુ રહે એટલે.
ફાયદા બોલે હો ભાઈ.
વાહ ભાઈ વાહ, કટિંગ ચાલી રહ્યું છે અહીંયા.
આપણે 5 વર્ષ આ વાતો કરી, આપણે ન થયું, પટેલને થઈ ગયું.
પટેલ ને શું છે, ભાણિયો ભાણકી એક લંડન ને એક કેનેડા એટલે થઈ જાય.
થઈ જાય, હા.
આપણે કોઈ નહીં.
હા.
અને આમે પટેલને શું છે, આમ ઉપાધિ નહીં, આમ એને થઈ ગયું અને ટૂંકમાં એને માલ લેતા આવડે, આપણે આવડે નહીં.
હા,
ઓલાને થકવાડી નહીં લઈ આવ્યા અને આપણે છે તો એટલી બધી મગજમારી કરી નહીં.
એ મફતમાં દવા એ લખાઈ લે, આપને નો આવડે કા પટેલ?
હા, ગેંડી મફતમાં ન લઈ લીધી.
હા
છેલ્લે ઓલા કીધું ને 350 રૂપિયાની ગેંડી છે, એ કે નહીં, ઓછા કરાવી કરાવીને ગેંડી ના કાપી નાખ્યા. આમાં એટલા ઓછા કરો, આમાં એટલા ઓછા કરો.
ભાઈ, તઈ જ પૂરું થાય કાં અત્યારે પટેલ?
તો નકર આ બધો.
સાઈડ કટિંગ રહી ગઈ, સાઈડ કટિંગ રહી ગઈ.
હે, એ તો બે બે ત્રણ બે ચાર પેટી જોઈ હતી,
કાં પટેલ, નકર નથી પૂરું થાય એમ અત્યારે.
હા ભાઈ,
પૂરું ન થાય. મોંઘવારી કેવી બાપા આપણે.
આ રાજસ્થાનના કારીગરો આવી ગયા છે ચાઇના મોજક માટે અહીંયા.
આ વખતે એટલો માલ જોયો ને એટલો ક્યારે નહીં જોયો હોય.
હા, નહીં,
આ જયારે બનાવ્યા ને તઈ તો તમારે હાવ સસ્તામાં થયા છે, સસ્તામાં હાવ.
જઈ સસ્તામાં.
આ પડતર પડ્યું હતું હાવ પટેલને, પણ નવું થઈ ગયો પટેલ અત્યારે.
15 વર્ષે તો ખોલ્યું તાળું, 15 વર્ષ તાળું ખોલ્યું.
15 વર્ષે ખોલ્યું પટેલ તાળું. હા,
હવે
બનાવ્યા ને ત્યારે 1 લાખ રૂપિયામાં થયેલું છે મકાન.
તો
1 લાખ રૂપિયામાં આખું ઊભું થઈ ગયું.
એને થઈ ગયા વર્ષ
ઊભું થઈ ગયું તો હવે આ લાદી સ્ટાઇલ ને બધું કરવા જાઓ તો કેટલા થાય પટેલ?
3 લાખ રૂપિયા
3 લાખ
3 લાખ. તઈ હારે કરી નાખ્યું હોત તો.
તો અટાણ ઉખડી ગયું હોત.
તો પાછું નવું કરવાનું.
આ પણ 15 વર્ષ ખોલે તો ઉખડી જ જાય ને, થોડું રે.
હા, માસ્ટર છે તો ટકનાર કાપી નાખો, કટ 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 કરીને.
કારીગર છે હો.
એમાં થોડું કઈ ઘટે. અને આમ જો ઉપર સાઈના મોજક થઈ જાય ને એટલે ધાબુ તમારે 25 વર્ષ આ બધા વધી જાય તમારે.
25-30 વર્ષ કાંઈ ન થાય.
ધાબાને કાંઈ નહીં થાય અને એસી જેવું ઠંડુ રહે તમારે.
એસી જેવું ઠંડુ. ઉનાળામાં તમે આવો ને એસી ની જરૂર ન પડે.
ઓલા લાતીવાળાએ કીધું છો પછી ત્યાં કામ પતી જાય એટલે ક્યાંય મૂકી દેજો પટેલને. ઓલા ધાખડા સાહેબે કીધું છે તમને સારું પડે ત્યાં તમે જાયજો.
જ્યાં તમને સારું પડે ત્યાં જાઓ.
ઓલી લાદી જોઈ હતી એકો ને એમાં કામ એ પેટીમાં કેટલું હોય છે? અને ગેસ જાય.
આનો ગેસ ઝાઝો છે, ડબલ થઈ ગયો.
ગેસ જાજો ડબલ થઈ ગયો. એ 101 રૂપિયામાં, આ 110 રૂપિયામાં.
ઓલી હાવ પટલી 10, આનો ડબલ થઈ ગઈ સીધી ગેસ.
અને આ પ્રીમિયમ ક્વોલિટી છે તમારે,
પ્રીમિયર ક્વોલિટી અને વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ.
હવે તમારે ધાબામાં પાણી તો આવવા પણ જ નહીં જિંદગીમાં.
હવે આ લોકો કઈ ખામી રાખે આવે તો એક વાત જુદી.
અરે આપણે અહીંયા કર્યું છે ને, આ લોકોએ જ કર્યું છે.
હા, આ લોકોએ કર્યું છે, ખામી તો નથી રહેતી.
પટેલ બહુ ભૂખ લાગી લાગે છે. હે,
ભૂખ પૂરેપૂરી લાગી.
ગાંઠિયા ખાવ છો?
બપોરે ખાધું ન હોય તો લાગે ને.
ગાંઠિયા.
હા હા. કેટલે કામ પડી ગયું?
અભરાય હોય પૂગી ગયું.
અભરાય ઉભી.
ગભરાયો.
ખાવાનું કે પ્લાસ્ટરનું?
હા.
ખાવાનું. રોજ અહીંયા દેહમાં આવું હોય મકાન બનાવો તે થાકી ગયા કે નહીં? હે,
થાકી જાય આખો દી બે બે.
હું થાકી ગયા બે બે? ના ના, ઓલા લાતી વાળા થાકડા સાહેબ થાકી ગયા હતા. હો હર.
હા.
કાલે ટોપ હતા.
પટેલ થી ડોક્ટર સાહેબ લાતીવાળા ઈ કે અમારે જરૂર છે, પટેલને મૂકતા જાજો. કા પટેલ?
મૂકતા જવાના.
જો મકાન રિપેર કરે છે, ત્યાંથી આવીને થાકી ગયા, નાસ્તો કરવા બેઠા. કેવો થાક લાગે છે? સુરત કરતા અહીં સારો લાગે ને?
નીંદર આવી જાય ટોપ.
નીંદર આવી જાય ને? લા લે, તું એ મકાન રિપેર કરવા ગયો તો હું? હે,
એટલે ભાવના પાણી ગલત.
તું હું ખાશો?
આવું ચકું.
અરે વાહ,
કટકી કટકી કરી નાખી.
હું કર્યું એને?
કટકી કટકી કરી નાખી. હા,
એ નહીં, આગળ તમે કહેતા હતા ને કે પૈસાનું લાખના કેમ?
લાખના 12,000. જો સ્ટાઇલ 10,000 ની લે આખી આખી, હવે ભૂકો કરે છે તો લાખના 12 જ થયા.
હા, તે સાઈના મોજક કરવી છે તોડવી જ પડે ને. હે,
બપોરના હો.
તે બપોરના કરે જ ને.
બપોરના ઈ કે લાખના 12,000 ઘરે બેઠા બેઠા.
એની મજા આવી જતી જો. એ કે પટેલ મળી ગયા કોમેડી અમારે.
નહીં, એ સાંભળતા જ નથી, કોઈનું કાંઈ સાંભળતા જ નથી. ત્રણ ફેર વાત કરીને તે સાંભળે.
ઓલો હિન્દી બોલે તો આ ગુજરાતી બોલે, બે માં દેખીને સમજાય નહીં. કા પટેલ?
એ કામ કરતા હોય ને એનું ધ્યાન કામમાં જ હોય.
હા હા, પણ તમારે ધાબાની આવડતા વધી જાય. 20 વર્ષ તમારે કઈ ઉપાધિ. શું બનાવો છો બેન?
પાંવભાજી.
લે,
આજે મહેમાન આવ્યા છે ને અમદાવાદથી, એટલે પાવભાજી બનાવી છે.
હા હા, પાવભાજી બનાવી. બા દીવાબત્તી કરતા લાગે છે.
બા દીવાબત્તી કરે છે.
હા, સારું થઈ ગયું ને હવે?
હા.
હું થયું? હા પટેલ,
હા,
કાલે ધાબે
બે આવવાનું છે ભાઈ.
તો તડકોય લાગશે. ઓલી છત્રી લઈ જાવી છે આપણે?
ના ના ભાઈ.
હે સેવો આમ જો ઓલી ભાજપની છત્રી આવે ને મોટી, એ રાખીને બેસી જાય,
છત્રી નાખીને બેજો.
એટલે તડકો ન લાગે તમને એમ. કલર ફરી ગયો હસોડો પટેલનો અમારે.
પટેલ થઈ ગયા પ્યોર કાઠિયાવાડી.
કાઠિયાવાડી કે વેસ્ટ ઇન્ડિઝ?
ચાઈના મોજેક.
ચાઇના મોજે કલર ફેરવી નાખે ને. પાવભાજીનો વઘાર થાય છે. મસ્ત ભાજી બનવાની છે. એમાં સુરત વાળા બનાવે એટલે કાંઈ ઘટે જ નહીં. હા પટેલ, ભાજી ખાવાની છે ને પટેલ?
ભાજી સાથે પાવ.
કે રોટલી?
પાવ ને રોટલી દોનો સાથે.
અરે વાહ. તમારે?
આપણે રોટલી હો.
રોટલી ખવાય પટેલ. તમારે આટલું પાવ લાવવા જોઈએ?
પાવ તો થોડા તો જોઈએ ને મહેમાન હતું તો.
લે, લાઇટ કા મહેમાન કહેવાય ને.
બબે ડટ્ટા પાવના અને બાકીની રોટલી.
પટેલ થાકી ગયા એવું લાગે છે. પટેલ ને પેલા આપો, ભૂખ લાગી પટેલ ને બહુ. કા પટેલ બોલતાય નથી એ, એટલી ભૂખ લાગી.
ભૂખ ફૂલે ફૂલ લાગી.
ફૂલે ફૂલ લાગી છે ને. બધા જમવા બેસી ગયા છે. પટેલ કેમ બની ભાજી?
સુપર હો.
હે
સુપર.
અરે એની વાત જ આવવા દે એમ.
હે હે પ્રિયા, તું શું બનાવીશ એ?
દાબેલી.
દાબેલી, ભાજીમાં જ દાબેલી. તારું કામ એમ છો. હર્ષ કેમ બનાવી છે? અમદાવાદ જેવી છે ભાજી કે? હે મથુરભાઈ?
રેડી હો.
કે સુરત જેવી છે?
રેડી, સુરત જેવી હો.
તું તો પણ ભાજીમાંથી દાબેલી કરી નાખી, શું વાત છે. પટેલને બહુ ભૂખ લાગી છો.
હા.
હા પટેલ જમજો હમાય રોટલી ને પાઉં ને જે તમને ભાવે ઈ.
તમને ભાવે એ તમ તારે આમ જોવો, કાંઈ ઉપાધિ ન કરતા.
રોટલી છે, ખાવું હોય.
હા, જમવા મળો.
જમવા મળો.
હોલ મળ્યા ભાત ભાતના મેળીઓ બનાવી દી, ઘટપટાદિક અનેક રચના માટીની રચાવી દી.
વસ્તુ તારે ધૂળ તણો તે ધૂળ
ભેગું થાશે જી. કાચી કાયા જૂઠી માયા જોતા જોતા જાશે જી. સત્વર થઈને હરી ભજી લ્યો, જન્મ મારો વહી જાશે જી. બળતામાંથી ભૂકી લેવું કહ્યું છે નારણ દાસે જી.